મહારાજની જય હો. પધારેલા હરિગુરુ સંતની જય હો. જગ્યા ભૌમની જય હો. તો પધારેલા દરેક ભાવિક ભક્તોને કોટી કોટી વંદન છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે તેમ છતાંય તે બધાય પ્રેમી ભક્તો આયા છે, એને બધાને કોટી કોટી વંદન. સત્સંગ તો શું કરે, સતનો સંગ થઈ જાય તો સત્સંગ, ન કે હું બોલું તમે સમજી દો એવું આ બધું કશું છે જ નહીં. આમ પેલો અવતાર માતા પિતા હતા ને એટલે આપે આ પૃથ્વી ઉપર આવો આબાનો અવસર મળ્યો છે મને ને તમને. પેલો જન્મ આલ્યો છે માવતરે, એટલે આપણું મૂળ ઉદ્ગમ સ્થાન હોય. જો આયા હા, જે મૂળ ઉદ્ગમ જેથી આપણે આબાનો દ્વાર છે એના પ્રત્યે પહેલી તો આપણને શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ થવી જોઈએ. સેવા કરો એવું હું કોઈ કહેતો નથી, પણ આદર ભાવ આપણામાં માવતર પ્રત્યે હોવો જોઈએ. બીજી વાત પછી પેલી ઘરેથી ગૌ ગણીને પછી બહાર નીકળવાય. બીજું પછી વધારાનું કદાચ તમને જો સમજણ પડે ને તો બીજો જન્મ તમારે તમારો પોતાનો કરવો પડશે, બીજું કોઈ કરી ગયું એમ. બીજો જન્મ બીજો જન્મ સ્વયં તમારે તમારો કરવો પડશે. એના માટે આ છે અત્યારે હાલમાં છે એ મરવું પડે, નવીદા જન્મ પ્રગટ થાય મોયથી તો બીજો જન્મ શો કેવરાય. બીજો જન્મ થાય ને તો સંતો મહાપુરુષો એમ કે છે કે જેને જેને નવો જન્મ થઈ ગયો ને એને આવાગમન ટળી ગયું, જીવ કે વીરતમ. ક્યાંથી આયા છે, કે જવાનું છે, કે છે આપણું ઠકાણું, એનું કોક તો હોય જ નહીં, એનું કોક તો સરનામું છે જ નહીં હોય. આપણને તો અહીં આયા ચેડની ખબર છે, આગળની કોઈ ખબર નહીં, હજી જવાનું છે એની કોઈ ખબર. એટલે કીધું કે આયો પણ જોણ્યો નહીં આ મનખા દેહનો મર્મ, એક શેર અનાજને કોરણે આ જીવને કોટેક બંધાઈ ગયા છે બધે કર્મ. એ કર્મ ભોગવતો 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 મારો તારો આશા તૃષ્ણા મમતા ઈચ્છાઓ ઘડીક વધે છે, ઘડીક ઘટે છે, ઘડીક હરખ, ઘડીક શોખ, ઘડીક સુખ, ઘડીક દુઃખ, ઓમ ઓમ ફરતો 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 અંતે લાલસામાં લાલસામાં જમ પોણી વગેરે રણમાં મૃગ તરફડે અંતે એનો પ્રાણ છોડી ગયે. એમ આ જગતમાં આવતા જીવો બસ આવી રીતે તરફડી તરફડી તરફડીને અંતકાલ પછતાએગા ઓર પ્રાણ જાએગા, પ્રાણ છૂટી જાય. અને છૂટી જાય ને એટલે મનમાં જેવા છૂટશો ને એની ઘડી ધાસકો પડશે કે જેના માટે આખું જીવન ખરવરીએ મારે ને એમાંથી એક પણ કશું તણખલો હાથમાં ના આવ્યો.
જેના માટે આખું જીવન ગમરોળી નાખ્યું, આખા સંસારમાં ફરી લીધું, આખા ગામમાં ફરી લીધું, હકવાલામાં ફરી લીધું, રાજમાં ફરી લીધું, દેશમાં ફરી લીધું, દુનિયામાં ફરી લીધું, જે જે કર્યું પણ અંતે હાથમાં કશું પકડમાં કોઈ ના આવ્યું. તો પેલો તો વિચાર કરી લ્યો કે હું કોઈ ખોવા દેવું નથી. હું અત્યારે આપે હાજરમાં છો ને એમાં કોઈ ખોવા દેવું નથી, એનું કારણ લઈને જવાના નથી તો ખોશો છું. જો લઈને જવાનું હોત તો તમને એમ થાત કે આર્યું રહી ગયું ના ખોવરાઈ ગયું, પણ લઈને જવાના નથી તો ખોશો શું? તો પેલો તો કોક સદગુરુ મળી જાય. સદગુરુ એટલો બધો સરળ હોય કે જેની કોઈ સીમા ના હોય, એમાં કોઈ સદગુરુ જેવું લાગતો હોય. એક રાજા હતો, એને સત્સંગ હોભળ્યો એટલે રાજાને એમ થયું કે મારે આ જગતમાં જે સદગુરુ મળે ને તો સદગુરુ ગોતવો છે. એટલે એના જે સિપાહી હતો દ્વારપાલ, એના દરવાજા ઉપર જ ઉભો રહેતો હતો. આખો દાડો રાજા આવતાય નજર પડે ને જાતાય નજર પડે. એટલે રાજાની વાતો કોને એના થોડીક અમુક ટાઈમે પડી જાય, અમુક વાતો કરતો કરતો જાતો હોય. એટલે રાજા બાર મહિના, બે વર્ષ, ત્રણ વર્ષ બધા જેટલા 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 મહાન જ્ઞાની પુરુષો હતા ને એ પાસે ફર્યો, પણ રાજાની ક્યાંય સંતોષ ના થયો. અને જેની પ્યાસ હોય એની સંતોષ ના થાય ને એટલી ઘડી હીરો ફરી ફરી કરે, ફરી ફરી કરે, જ્યાં સુધી માણસની તરફ ના છીપાય એટલી ઘડી ફરવું પડે, ફરવું પડે ને ફરવું પડે. એટલે રાજા બાર મહિના બે વર્ષ ફર્યો. બે વર્ષ ફરીને આવતા આવતા એ સિપાહી હતો, એ સિપાહી એક દાડો હાથ જોડીને કીધું કે મહારાજ માફ કરો તો એક વાત કરું કે તમે બે વર્ષથી સદગુરુ ગોતો છો, તમે કહો તો હું એક ઠકાણે તમને સરનામું આલું, ભેટો કરાવું. તો કે તને ક્યાંથી ખબર, હું બે વર્ષથી ગોતો છું, મને ક્યાંય ભેટો નહીં થતો ને તને શી ખબર? પણ કે તમને લાગશે નહીં સદગુરુ દેવા કે. અરે કે શોખ ના લાગતા, હેડ તો ખરી આપણે ધ ખરી. સિપાહી બે જણા જાય એટલે રાજાને એવી મનમાં ગણતરી હતી, એટલે એમ કે સદગુરુ એટલે એમ શેઠાથી આપણને લાગી જાય કે સદગુરુ દેવ કોક હશે. અહીંયા જઈને તાર જોયું તાર આટલા આટલે ધોતિયું સડાયેલો ને બંડી પહેરવાન પડશે, રેત રેત થઈ ગયેલા ને પોણી વાળેરા, અડધો અડધો ગારો થઈ ગયો ને બંડી ગારો વળગ્યો ને એટલે પેલો સિપાહી હતો એ તો જઈને એ ચહેરામાં પગે પડ્યો કે જય ગુરુ મહારાજ. પણ રાજા પગે ન પડી કર્યો, રાજા પગે ન પડી કર્યો એટલે સિપાહી તાકી ગયો. એટલે રાજા કે આમાં શું પગે પડો, આમાં કોઈ લાગતું જ નથી, આવા માણસો મારા મહેલમાં મજૂરી કરે છે બધા, ઓમાં કે શું સદગુરુ જેવું લાગે, શું સદગુરુ કરે? એટલે ઓલા સિપાહીએ કીધું કે તમને રાજા કે દેખાય છે નહીં ગમે એમ કરો તો, પણ રાજા કે મારે તો એવો સદગુરુ જુએ છે કે જે સ્વર્ગ અને નરકનો દરવાજો, બે દરવાજા મને બતાડી કે એવો સ્વર્ગ જેને કેવું, નરક જેને કેવું. એટલે ઓલે સદગુરુએ કીધું કે રાજા, હું કોઈ ગુરુ બીજો નહીં, એટલે તારી વાત ખોટી નહીં, તું જોવે એમાં કોઈ ફેર નહીં, કારણ કે હું ઉપરથી જેવો દેખું ને એવો બિલકુલ અંદર નથી. હું જેવો ઉપરથી દેખું ને એવો બિલકુલ અંદર એવો નથી. અને તું જે ગોતે છે ને બધું ઉપર ઉપરથી ગોતે છે, એટલે ઓમાં તને કોઈ એવું કોઈ ધડશે. એટલે રાજા કે તારા જેવા તો મારા અહીંયા બધા હાવરે છે, પોણી ભરે છે, રાત દાડા કોમ કરે છે, પોતા મારે છે, આવું બધું કરે છે, આવી બંડી પહેરી પહેરી ફરે તો બધા. હું તો એવા ગુરુની તલાશમાં છું, મને સ્વર્ગ અને નરક શું છે એની અનુભૂતિ કરાવે ને એવા ગુરુ પાસે. તરત દેવ દેવ બોલવા માંડ્યો. એ ગુરુ હતો એ રાજાને કે નેકલ નેકલ, તારા દેવાનું કોમ જ નહીં, નેકલ, તું મારા ક્ષેત્રમાં આવવાને લાયક જ નહીં. રાજા ઋષિ પડીને ડાયરેક્ટ માથે ચડી ગયો, તરવીલ ભીડાઈ ગળા ઉપર, અને જેવી ગળા ઉપર ભીડાઈ એટલે ઓલે બોલ્યો, બેઠો બેઠો બોલ્યો કે આ નરકનો દરવાજો ખુલ્યો. રાજા કે આ ખુલ્યો, ઈ આ નરકનો દરવાજો ખુલ્યો. અને જેવો શબ્દ હોભળે ને એટલે તરવેલ મેનમાં કરી નાખી અને ફટ પાછો પડ્યો, એટલે કહી દીધો કે આ સ્વર્ગનો દરવાજો ખુલ્યો. અનુભૂતિ છે ને કેવરાય, ગાય ગાય ગાડા ભર્યા, આખલા જોડ્યા હદળ, તોય હજી રહી ગયા હદળ ના હદળ. એટલે એ બધું માહિતીનું ભેગું થયું, એટલે કષ્ટ કરે, વજન કરે. શું થાય?